નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આઉટસોર્સિંગ ભરતી રદ કરવા માટે સરકાર દ્વારા વિચારણા કરવામાં આવી રહી છે. આઉટસોર્સિંગ બંધ થતાં ભારતીય IT કંપનીઓને મોટો ફટકો પડી શકે છે. ટ્રમ્પ આઉટસોર્સિંગ બંધ કરવાનું વિચારી રહ્યા છે, લોરા લુમર દ્વારા દાવો પણ કરવામાં આવ્યો છે. આ નિર્ણય લેવામાં આવશે તો ભારતના IT ક્ષેત્ર, કોલ સેન્ટર અને ટેકનિકલ નોકરીઓ માટે મોટું સંકટ ઊભું કરી શકે છે. આઉટસોર્સિંગ બંધ કરવાનું અને ટેરિફ લાદવાનું ટ્રમ્પ વિચારી રહ્યા છે, જે ભારતીય IT કંપનીઓ માટે સમસ્યાઓ ઊભી કરી શકે છે. જમણેરી કાર્યકર્તા લોરા લુમરે દાવો કર્યો છે કે ટ્રમ્પ અમેરિકન કંપનીઓને ભારતીય કંપનીઓને કામ આઉટસોર્સિંગ કરતા અટકાવવાનું વિચારી રહ્યા છે. આ સમાચાર ભારત માટે ચિંતાનો વિષય છે, કારણ કે IT ક્ષેત્ર દેશના અર્થતંત્રનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તેમણે કહ્યું કે જો આ પગલું લેવામાં આવે છે તો અમેરિકામાં ગ્રાહક સેવાને કોલ કરતી વખતે અંગ્રેજી માટે નંબર દબાવવાની જરૂર રહેશે નહીં. લુમરે તેને "Make call center American અગેનનું સૂત્ર આપ્યું હતું. ટ્રમ્પ વહીવટીતંત્રે ભારત અને બ્રાઝિલ જેવા દેશો પર પહેલાથી જ પચાસ ટકા સુધીના ટેરિફ લાદ્યા છે. જો આઉટસોર્સિંગ પર પ્રતિબંધ અથવા ટેરિફ મૂકવામાં આવે છે તો ભારતના IT ક્ષેત્રને મોટો ફટકો પડી શકે છે. આનાથી ટેકનિકલ સપોર્ટ અને બેકએન્ડ નોકરીઓમાં નોકરી ગુમાવી શકાય છે. અમેરિકન કાર્યકર્તા જેક પોસોબિકે પણ આ મુદ્દા પર પોતાનો અવાજ ઉઠાવ્યો છે. તેમણે સૂચન કર્યું છે કે વિદેશી રિમોટ વર્કર્સ અને આઉટસોર્સિંગ પર ટેરિફ લાદવામાં આવે. પોસોબિકે કહ્યું છે કે અન્ય દેશોએ અમેરિકાને સેવાઓ પૂરી પાડવા માટે ટેરિફ ચૂકવવા જોઈએ, જેમ તેઓ આમ કરે છે. તેમણે કહ્યું કે તે બધા ઉદ્યોગો પર લાગુ થવું જોઈએ. વ્હાઇટ હાઉસના વેપાર સલાહકાર પીટર નવારોએ પણ પોસોબિકના નિવેદનને ટેકો આપ્યો. નાવારોએ એક્સ પર લખ્યું હતું કે ભારત જેવા દેશોમાં આઉટસોર્સિંગ અમેરિકન કામદારોના વેતન અને નોકરીઓને અસર કરે છે. ધન્યવાદ.